ખાબક્યો જ, પરંતુ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ખાબક્યો. Viramham Mandal પંથકમાં વરસાદ વરસ્યો. આ એ વરસાદ છે જેની રાહ જોવા જોઈ રહ્યા હતા ખેડૂતો અને આખરે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારને પણ મેઘરાજાએ ગમરોળ્યા છે. પ્રતિક Piyush Gajjar આપણી સાથે જોડાયા છે. પિયુષ, કયા કયા ગામડા છે, કેવો કેવો વરસાદ આ ગામડાઓમાં વરસ્યો છે?
છેલ્લા બે ત્રણ દિવસથી ધીમી ધારે અને છૂટાછવાયા વરસાદ વરસાદ બાદ આજે રવિવારે એકાએક સવારથી લઈને બપોર સુધી સારો એવો વરસાદ નોંધાયો છે. Viramham Mandal સહિત નળકાંઠાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં સવારથી એવો સારો એવો વરસાદ છે અને ખેતી માટે એક જીવનદાન પાકને રૂપ બની રહ્યું છે. અને Viramgam ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ડુબાણા, ભોજવા, જૂના પાદર, સોકલી, સચાણા, નીલકી, ધાકડી સહિતના જે માંડલ પંથક છે જ્યાં સારો એવો વરસાદ નોંધાયો છે અને ખેતી માટે ખૂબ જ ઉપયોગી આ વરસાદ ખેડૂતોને આશારૂપ બની રહ્યો છે અને લાંબા સમય બાદ આ વરસાદી વાતાવરણ બાદ વાતાવરણમાં પણ એક ઠંડકનો માહોલ જોવા મળી રહ્યો છે. જી કૃષ્ણા.
જી બિલકુલ પિયુષ, આભાર આપનો. અને આ વરસાદ વરસી રહ્યો છે, મેઘાવી માહોલ ગુજરાતના ઘણા બધા પંથકો.